એશિયા લેબેક્સ 2025, ભારતનું સૌથી મોટું પ્રયોગશાળા સાધનોનું ગાંધીનગર ખાતે પ્રદર્શન અને ઉદ્ઘાટન. વિગતે વાત કરીએ તો ગાંધીનગર પ્રયોગશાળાના સાધનો, વિશ્લેષણાત્મક ટેકનોલોજી, બાયોટેકનોલોજી, ડાયગ્નોસ્ટિક્સ અને રાસાયણિક ઉપભોગ્ય વસ્તુઓ માટે સમર્પિત ભારતનું સૌથી મોટું અને સૌથી વ્યાપક પ્રદર્શન એશિયા લેબેક્સનું આજે ગાંધીનગરમાં ઉદ્ઘાટન કરવામાં આવ્યું. ફ્રેન્ઝા એક્ઝિબિશન્સ દ્વારા આયોજિત 13થી 15 નવેમ્બર દરમિયાન આયોજિત 3 દિવસીય કાર્યક્રમ હેલિપેડ એક્ઝિબિશન સેન્ટર ખાતે યોજાઈ રહ્યો છે અને તેમાં ભારત અને વિદેશના અગ્રણી વ્યવસાયિકો, સંશોધકો, નવીનતાઓ અને ટેકનોલોજી પ્રદાતાઓને એકઠા કરવામાં આવ્યા છે. ભવ્ય ઉદ્ઘાટન સમારોહમાં ગુજરાતના ફૂડ એન્ડ ડ્રગ્સ કંટ્રોલ એડમિનિસ્ટ્રેશનના ભૂતપૂર્વ કમિશનર ડોક્ટર એચજી કોશિયા અને ઝાયડસ લાઈફસાયન્સના મુખ્ય ગુણવત્તા પાલન અધિકારી વિપુલ દોશી મુખ્ય અતિથિઓ તરીકે ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે આઈડીએમએના રાષ્ટ્રીય પ્રવક્તા ડોક્ટર વિરાજી શાહ, ઇન્ડિયન ફાર્માસ્યુટિકલ એલાયન્સના વરિષ્ઠ ટેકનિકલ સલાહકાર શિરીષ બેલાપુરે, ઝાયડસ રિસર્ચ સેન્ટરના પ્રમુખ ડોક્ટર મુકુલ જૈન, એમક્યુર ફાર્માસ્યુટિકલના પ્રમુખ ડોક્ટર દીપક ગોંડલિયા, એમનિલ ફાર્માસ્યુટિકલના પ્રમુખ સંદીપ રક્તતે, કેડિલા ફાર્માસ્યુટિકલ્સના પ્રમુખ ઓપરેશન્સ, કેડિલા ફાર્માસ્યુટિકલના પ્રમુખ ફોર્મ્યુલેશન અને ડેવલપમેન્ટ ડોક્ટર મધુસૂદન બોમગાની, કેડિલા ફાર્માસ્યુટિકલ્સના પ્રમુખ ફોર્મ્યુલેશન અને ડેવલપમેન્ટ, કેડિલા ખાતે પ્રમુખ સીઆરઓ ડોક્ટર અરણી ચેટર્જી, સન ફાર્માસ્યુટિકલ્સના વરિષ્ઠ ઉપપ્રમુખ R&AMP DPMO MSTG અને સાઇટ હેડ પ્રશાંત કાણે અને સન ફાર્માસ્યુટિકલના ઉપપ્રમુખ ડોક્ટર અજય ખોપડીનો સમાવેશ થતો હતો. ઉદ્ઘાટન પ્રસંગે બોલતા એશિયા લેબેક્સના ડિરેક્ટર જસપાલસિંહે જણાવ્યું હતું કે એશિયા લેબેક્સ ભારતમાં વૈજ્ઞાનિક, ફાર્માસ્યુટિકલ અને વિશ્લેષણાત્મક સમુદાયોને જોડવા માટેનું અગ્રણી પ્લેટફોર્મ બની ગયું છે. તે વિવિધ પ્રયોગશાળા વિભાગોના વ્યાપક કવરેજ માટે અલગ પડે છે. દરેક આવૃત્તિ સાથે અમે નવીનતા, સહયોગ અને જ્ઞાન વિનિમયને સરળ બનાવવાનું લક્ષ્ય રાખીએ છીએ, જે રાષ્ટ્રની પ્રયોગશાળા ઇકોસિસ્ટમને આગળ ધપાવે છે. એશિયા લેબેક્સ 2025 વિશ્લેષણાત્મક સાધનો, ક્રોમેટોગ્રાફી સાથે જ જીવન વિજ્ઞાન, બાયોટેકનોલોજી, મોલેક્યુલર ડાયગ્નોસ્ટિક્સ, પ્રયોગશાળા ઉપભોક્તા વસ્તુઓ, ફર્નિચર, નેનોટેકનોલોજી, પરીક્ષણ અને માપન તકનીકો અને શિક્ષણનું વ્યાપક પ્રદર્શન રજૂ કરે છે. ઇવેન્ટના પહેલા દિવસે ડિઝાઇન બાય ક્વોલિટી અને સસ્ટેનેબલ ક્વોલિટી કલ્ચરનો વિકાસ, જટિલ જેનેરિક્સ અને સાથે જ ક્લિનિકલ ટ્રાયલમાં ગુણવત્તા બાય ડિઝાઇન વિષય પર સમજદાર પેનલ ચર્ચાઓ પણ યોજાઈ હતી, જ્યાં પ્રખ્યાત નિષ્ણાતોએ નવીનતમ વિકાસ અને નિયમનકારી વલણો પર તેમના દ્રષ્ટિકોણ શેર કર્યા હતા. ગુજરાત ફાર્માસ્યુટિકલ, પેટ્રોકેમિકલ, સીઆરઓ, રસાયણો અને કૃષિમાં ભારતનું નેતૃત્વ કરવાનું ચાલુ રાખે છે. છેલ્લા 2 દાયકામાં આ ક્ષેત્રોમાં રાષ્ટ્રીય ઉત્પાદનમાં 35થી 44% યોગદાન આપે છે. અમદાવાદ, વડોદરા, સુરત, દહેજ, રાજકોટ, મહેસાણા, વાપી, વલસાડ, અંકલેશ્વર અને ભરૂચ જેવા શહેરો આ ક્ષેત્રોમાં નોંધપાત્ર યોગદાન આપે છે. ઉદ્યોગના નેતાઓ, નવીનતાઓ અને ટોચના નિષ્ણાતોની ભાગીદારી સાથે એશિયા લેબેક્સ 2025 પ્રયોગશાળા અને જીવન વિજ્ઞાન ક્ષેત્રોમાં સહયોગ અને વૃદ્ધિમાં મુખ્ય ભૂમિકા ભજવવા માટે તૈયાર છે, શ્રી સિંહે ઉમેર્યું.
ઇન્ડિયાની અંદરમાં આપણે અહીંયા ભેગા થયા છે અને અત્યારના જે પ્રમાણે આખું બધું માહોલ છે, ક્વોલિટી કંટ્રોલને રિલેટેડ બધા ઇક્વિપમેન્ટ જે બધા અત્યારે આપણે ડિસ્કસ કરવાના છે, તો અત્યારે મારે એટલું કહેવું છે કે આ એક જર્ની જે ચાલુ થઈ હતી ક્વોલિટી કંટ્રોલ માટેની કે ઇન્સ્ટ્રુમેન્ટ માટેની, જે ઇન્ડિયા આપણે બધા બહારથી ઇક્વિપમેન્ટ બનાવતા હતા અને હવે અત્યારના આપણે ઇક્વિપમેન્ટ આપણે બનાવીને આપણે બધા વિદેશોની અંદરમાં આપણે મોકલવાના છે, તો આ એક બહુ મોટી પ્રાઉડની વસ્તુ છે આપણા માટે. હું ઇન્ડસ્ટ્રીની અંદરમાં છેલ્લા 40 વર્ષથી કામ કરું છું. લેબોરેટરીની અંદરમાં મેં જોયું છે કે લેબોરેટરીમાં ખાલી એક ટેસ્ટિંગ થતું હતું. હવે જેમ જેમ લેબોરેટરી ઇન્ડિયા આગળ વધવા માંડી, ઇન્ડિયા અત્યારે 42% અત્યારે મેડિસિન્સ એક્રોસ the world જ્યારે સપ્લાય કરતું હોય, તો ક્વોલિટીની ગુણ, પ્રોડક્ટની ગુણવત્તા, એની ક્વોલિટી એ બહુ માન્ય રાખે છે. અને એ ક્વોલિટી કેવી રીતે ટેસ્ટ થાય, તો એના માટેના બધા ઇક્વિપમેન્ટ્સ જે અત્યારના પહેલાં ખાલી સાદા ઇક્વિપમેન્ટ હતા, અત્યારે એકદમ એડવાન્સ ઇક્વિપમેન્ટ છે. જેમ જેમ પ્રોગ્રેસ થતો ગયો એમ એમ રેગ્યુલેટર્સ બધા વધારે ને વધારે સ્ટ્રેન્થન થતા ગયા, વધારે વધારે ડિમાન્ડો આવતી ગઈ એ લોકોની. એ પ્રમાણે ઇન્ડિયા પ્રોએક્ટિવલી એ પ્રમાણે કામ કર્યું કે લેબોરેટરી ઇક્વિપમેન્ટ જે એફડીએના રેગ્યુલેશન છે, જે કોમ્પ્લેક્સ મેડિસિન્સ છે કે કોમ્પ્લેક્સ દવાઓ છે, એ બધાને પણ ટેસ્ટ આપણે અત્યારે ઇન્ડિયાની અંદરમાં આપણે કરી શકીએ છીએ. એના માટે આપણે ખૂબ જ પ્રાઉડ ફીલ કરી રહ્યા છે. એની અંદરમાં જેટલી પણ ફાર્મા કંપનીઓ છે, જેટલા પણ ફાર્મા પ્રોફેશનલ્સ છે, એ લોકોએ બહુ મોટું યોગદાન અંદર આપેલું છે અને એ યોગદાનને લીધે આ બધું અંદર અહીંયા એક જે એક્ઝિબિશન થયું છે, એમાં બધા વિચારો, બધા બધા નવા વિચારો, નવું ફ્યુચરમાં શું કરવાનું છે, એફડીએ શું કરવાનું છે, રેગ્યુલેટર શું કરવાનું છે, એ બધાની આપલે થશે. એટલે આ એવું પ્લેટફોર્મ છે કે જે ખૂબ જ જરૂરી છે કે જેની અંદરમાં જે પ્રોફેશનલ છે, ટેકનોલોજીસ્ટ છે અને ઇન્સ્ટ્રુમેન્ટ મેન્યુફેક્ચર છે, બધા એક સાથે ભેગા થઈને કામ કરશે. તો
અમદાવાદ ખાતે થયું છે કરી દરેક રાજ્ય માટે સારી વાત છે. આજે ગુજરાત એક ફાર્માસ્યુટિકલ નું એક કેપિટલ છે. આજે ભારત એક ફાર્માસ્યુટિકલ વર્લ્ડ છે, તો એમાં આપણું ગુજરાતનું એક મોટું કોન્ટ્રીબ્યુશન છે. ગુજરાતમાંથી જે દવાઓ બને છે એની ગુણવત્તા પણ દેશમાં નંબર 1 છે. અને આજે લેબોરેટરી ઇક્વિપમેન્ટની વાત કરીએ તો આજે ઇન્ડિયા મોટાભાગના હાઈટેક ઇક્વિપમેન્ટ ઇમ્પોર્ટ કરે છે. આજે ફાર્માસ્યુટિકલ ઉદ્યોગ એક ટેકનોલોજી ડ્રિવન ઇન્ડસ્ટ્રી છે, ત્યાં ડેલી કંઈ ને કંઈ નવું નવું ડેવલપમેન્ટ થતું હોય છે. તો આજે એક જ પ્લેટફોર્મ પર ઘણી બધી આજે ઇન્ડિયાની, ઇન્ડિયા બહારની રિનાઉન્ડ કંપનીઓના અહીંયા એક્ઝિબિશન છે. તો એક જ પ્લેટફોર્મ નીચે આપણા રાજ્યના દવા ઉત્પાદકોને, રાજ્યના એનાલિસ્ટોને ઘણી બધી ટેકનોલોજીનું એને નોલેજનું આદાન પ્રદાન થશે અને એક રાજ્યના ઓવરઓલ ફાર્મા વિકાસમાં એક મોટો ફાળો રહેશે. એક લાઈવ એક્ઝિબિશન છે, દર વર્ષે થાય છે. આ વર્ષે પણ સારું આયોજન કરવામાં આવ્યું છે. હું લેબેક્સની ટીમને પણ અભિનંદન પાઠવું છું અને એક્ઝિબિટર બધાને હું બેસ્ટ વિશેસ પાઠવું છું.